નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB48 NEWS GUJARAT. હવે જોઈએ અગત્યના સમાચાર.
ઉપલેટાના ડુમિયાણી ગામે વ્રજભૂમિ આશ્રમમાં શાળામાં તાલુકા કક્ષાનો કલા મહાકુંભ 2025 યોજાયો. જુદી જુદી 15 જેટલી વિવિધ સ્પર્ધાઓમાં 900 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો. આજે સવારે જિલ્લા રમતગમત અધિકારી દિહોરા અને સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી સવિતાબેન મણવરના હસ્તે પ્રારંભ કરાયો. સતત ત્રીજા વર્ષે વ્રજભૂમિ આશ્રમ શાળા રંગોળી, ગરબા, સંગીત, કબડ્ડી, ખોખો, વક્તૃત્વ સ્પર્ધા સહિત જુદી જુદી 5 જેટલી સ્પર્ધા યોજાઈ હતી. વિશાળ કેમ્પસમાં નિર્ણાયકોની બહોળી હાજરીમાં 900 જેટલા બાળકોએ પોતાનામાં રહેલું કૌશલ્ય ઉજાગર કરી નામ રોશન કરશે. તાલુકા કક્ષામાં વિવિધ સ્પર્ધાઓમાં વિજેતા બનતા તમામ બાળકોને આગામી દિવસોમાં જિલ્લા કક્ષાના કલા મહાકુંભ 2025માં ભાગ લેવા પ્રેરાશે.
આજરોજ પીપલ્સ વેલફેર સોસાયટી સંસ્થામાં આશ્રમ શાળામાં તાલુકા રમત ગમત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે જિલ્લા રમત ગમત અધિકારી દિહોરા સાહેબ ના નેજા હેઠળ આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી સવિતાબેન મણવર અને આ કાર્યક્રમમાં ખાસ હાજર રહેલ રવિભાઈ માકડિયા અને દિહોરા સાહેબ તેમજ સંસ્થાના ટ્રસ્ટી અને ખાસ કરીને સંસ્થાના કેમ્પસ ડાયરેક્ટર ગોહિલ બાપુની મહેનતથી અને જે કમિટીની રચના કરવામાં આવી છે, સંસ્થાના કર્મચારીઓની મહેનત લેખે લાગી આજે. અને તાલુકા કક્ષાનું જે આયોજન થયું છે એમાં આજે લગભગ 1000 વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. અલગ અલગ જાતની સ્પર્ધા છે, સંગીત, વક્તૃત્વ સ્પર્ધા, રંગોળી સ્પર્ધા, ગરબા સ્પર્ધા વગેરે ઘણી બધી સ્પર્ધાઓનું આયોજન કર્યું છે. અને અહીંના સ્ટાફે, આશ્રમ શાળાના સ્ટાફે પોતાનું મહેનત નાખી અને જે વ્યવસ્થા જાળવી છે એના વતી હું એ બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આ મણવર સાહેબ જે આ સંસ્થાનો પાયો મૂકી ગયા છે, આપણે એ જ રીતે આગળ વધે કાયમ આ સંસ્થા અને નાના માણસોથી માંડીને મોટા માણસો ને આ સંસ્થાથી સપોર્ટ મળે એવી અમે ટ્રસ્ટી તરફથી ખૂબ ખૂબ મહેનત કરીશું અને આ જ રીતે ખૂબ સારી રીતે આયોજન થાય, આ સંસ્થાનું નામ થાય અને મણવર સાહેબની પરંપરા જળવાઈ રહે એવું આપણે મહેનત કરીશું.
AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર ભાવેશ ગોહિલ, ઉપલેટા.